જૂનાગઢ હાઈવે પર થયો મોટો અકસ્માત, 7ના મોત જેમાથી 5 વિદ્યાર્થીઓ હતા. વેરાવળ જૂનાગઢ હાઈવે પરના ભંડુરી ગામ પાસે મોટો અકસ્માત સર્જાયો છે. 2 કાર સામ સામે અથડાતા 7ના મોત થયા છે. મળતી માહિતી મુજબ તેમાંથી 5 વિદ્યાર્થીઓ હતા જે શાળા એ પરીક્ષા આપવા જઈ રહ્યા હતા. ત્યારે અકસ્માત સર્જાતા કારમાં સવાર 7 લોકોના મોત થયા છે. જે શાળાએ પરીક્ષા આપવા જઈ રહ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઘટનાની જાણ થતાં જ માળિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.
હે 9.
હમણાં જ.